નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સિંગવડના ભમરેચી મંદીર ખાતે દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. અયોધ્યા ખાતે નવનિર્માણ રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા આવનાર 22મી જાન્યુઆરીના રોજ થવા જઈ રહી છે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશના તમામ તીર્થ સ્થળો અને મંદિરોમાં સ્વચ્છતા અભિયાન ચાલુ કર્યું છે. ત્યારે dahod જિલ્લાના સિંગવડમાં આવેલ ભમરેચી મંદીર ખાતે સ્વચ્છતા અભિયાન દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર અને SR Bhabhor arts કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાન યોજવામાં આવ્યું હતું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા મંદિર પરિસર અને મંદિરના આસપાસના વિસ્તારમાં સાફ સફાઈ કરી હતી અને સફાઈ અભિયાનમાં સાંસદ જશવંતસિંહ ભાભોર જોડાઈને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો અને પોતાના વિસ્તારમાં આવેલા મંદિરોની સફાઈ કરવાનો આગ્રહ કર્યો હતો. Reporter Naja Pathan, Sindhuuday news, Dahod.